દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે ઘરે જો આવજો, બાબુ પતંગ સગાવે છે અને અહીંયા ગોપી અને mahiben જો તમે ખાલી. માહી શું કરશો? શું કરશો? રમશો? હમ અને આ જો તમે ગોપી જો વિડીયો બનાવે જો એના. હા, વિડીયો ગોતી ગોતીને રીલ બનાવી છે. હવે આજે ઘરે છે તે જો તમે. આપણે અહીંયા ધતુરો વાવેલો છે. આ સેતુડી અહીંયા મારા બા જો હુતા લાંબા થઈને. બા ફૂલ આવ્યા છે કે નહીં? હે જો બા આમ જો હુતા છે જો. અને બા હિસકે છે. અને ફૂલ જો તમે ખાલી, ગુલાબ સમકી ગયો છે, એટલા ફૂલ ભરાઈ ગયા છે અહીંયા જો. હા, હવે આ બધા ફૂલ તોડીને હવે નદીમાં પધરાઈ દેવાના. અને માહી જો શું કહેશો દેબા? શું કહેશો? એમ છે સુંદરી એમ છો એમ હો. અને અહીંયા મારા કાકાની જો બુલેટ પડી છે. અને અહીંયા મરસી ઊભી જો ગોપી. અને અહીંયા ચકલા બેઠા ઘણા બધા ચકલા બેઠા એ જો. સાંજ પડે ને એટલે ચકલાને બેહવાનું જ હોય. અને બાવ જો બાવ પતંગ સગાવે છે અને પતંગ જોઈને શકતી નથી. જો પતંગો સગે છે અહીંયા. ખેરનો તહેવાર ચાલુ થઈ ગયો એટલે પતંગો સગવા માંડી છે પરામાં. અને આ જો રીલ બનાવ રીલ બનાવતા આવડતું નથી, રીલ બનાવવાની દીકરી થઈ છે જો તમે. આ નાની એવી અમારી ડેલી છે ઘરની. અને અહીંયા અમારા પપ્પાની હીરો હોન્ડા પડી છે. જો અમારા પપ્પાની હીરો હોન્ડા છે. બધા છોકરા રમે છે અમારા ઘરે, ત્રણે ત્રણ છોકરીઓ અને એક એની ભાભી. તો એની ભાભીને તો બહુ વિડીયો બનાવવાનો શોખ છે. જો હવે એને તો ઉતારી જ લેવાની. જો આ બાવ જો બાવ મલકાય છે. બાવ શું કહેશો? કામ કામ શું કરશો? કઈ નહીં, કાંઈ કામ કરતી નથી. અને તું બાવ
પતંગ સગું.
પતંગ સગાઈશો? આ પતંગ સગાવે છે. અને માહી જો, માહી તું શું કરશો?
બેઠી છો કે?
શું કરશો? નખરા જો તમે ખાલી. આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ. અરે વ્લોગ સારો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા, ઠીક છે? બાકી બધાને બાય બાય અને જય માતાજી.